જય ગિરનારી મિત્રો, બાપુ પાસે, શ્રી સિદ્ધયોગી દશરથ બાપુ પાસે આપ સૌના પ્રશ્નો લઈને હું devang vibhakar આવેલો છું, જે આપ યુટ્યુબ ઉપર બાપુના વિડીયોઝમાં પૂછેલા. બાપુ, આમાં આપના વિડીયોથી ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. હું આપને શરૂઆત કરું છું એક પ્રશ્નથી. ગૌતમ દુધાત કરીને પ્રશ્ન પૂછ્યો છે બાપુ કે બાપુના અત્યાર સુધીના યુટ્યુબ પરના બધાય વિડીયો જોયા, પરંતુ નિષ્કર્ષ એટલે કે કન્ક્લુઝન મળતું નથી, પ્રોપર સ્ટેપ કનેક્ટ થતા નથી થતા નથી, જેમાં માત્ર ઉન્મુની ધ્યાન કરવું યા માત્ર સોહમ ઉપાસના કરવી, અથવા તેવું કરતા પહેલાં આહાર, વિહાર, બ્રહ્મચર્ય વગેરે કન્ડિશન કઈ તે ખૂબ જરૂરી છે, જેના વિશે બાપુએ હજી સુધી જણાવ્યું નથી.
જી. હા,
તો આ બાબતે આપ બાપુને પૂછવા માટે હું આપને વિનંતી કરું છું. એ એવું કહે છે કે soham sadhana કરવી, ઉન્મુની કરવી, અથવા આ કર્યા પહેલાં આહાર, વિહાર, બ્રહ્મચર્યનું ધ્યાન રાખવું, શું એક્ઝેક્ટલી કરવું?
તો પ્રથમ પહેલા આપણે એ દીકરાને એવો પ્રતિ ઉત્તર આપવાનો છે કે પ્રથમ પહેલા તો તમારે કોઈ પણ ઉપાસના કરો એક્સ વાય ઝેડ, તો તમારે નાડી શુદ્ધિ કરવી પડે. જ્યાં સુધી તમારી મનોવિ મનોવહા નાડી અને પ્રાણવહા નાડી છે એ બે નાડીનું પિયોરીકરણ ના થાય ત્યાં સુધી તમને કાં તો ફિઝિકલ દર્દ થાય, જેને રોગ કહેવાય, કે ફિઝિકલ રોગ થવાનું કારણ શું એમ. તો ફિઝિકલ રોગ થવાનું કારણ પ્રાણવહા નાડીઓની અશુદ્ધિ. જો પ્રાણવહા નાડીઓની શુદ્ધિ થાય તો ફિઝિકલ પ્રિપેર્ડ થઈ જાય માણસ. અને ચંદ્રવહા નાડી છે એનું જો પિયોરીકરણ થાય તો એનું પિયોરીકરણ થવાથી તમારી મેન્ટલી જે માનસિક સ્થિતિ છે એનું પિયોરીકરણ થઈ જાય. એટલે તમારે પ્રથમ પહેલા ડીપ બ્રીધિંગ કરવાની છે. ડીપ બ્રીધિંગ, ડીપ બ્રીધિંગનો મતલબ થાય ભસ્ત્રિકા. અને જે ભસ્ત્રિકા નામનો પ્રાણાયામ છે આ રીતે તમારે એકસો ને આઠ વખત કરવાનું છે ભસ્ત્રિકા. અને પછી એ જ ભસ્ત્રિકા સાથે તમારે સોહમ મંત્ર છે તેને જોડી દેવાનો છે. જે બહારથી શ્વાસ ભીતર ખેંચો એની સાથે સો, અને અંદરથી જે પ્રાણ બારે ફેંકો એની સાથે હમ.
એટલે તમારે સો હમ સો હમ સો હમ, એટલે તમારે સોહમ મંત્રનો જાપ કરવાનો છે.
ચાલો. એ રીતે અમને કે આવીને બેસવું એટલે બેસે.
એટલે તમારે સોહમ ઉપાસના કરવાની છે વાલા, સોહમ ઉપાસના કરવાની છે પ્રથમ પહેલા, અને પછી ઉન્મુની કરવાની છે. એટલે રોજ તમારે સવારમાં ડીપ બ્રીધિંગ કરવાની છે. ડીપ બ્રીધિંગ કરી લીધા પછી એ જ ડીપ બ્રીધિંગની સાથે સોહમ મંત્ર જોડવાનો છે. શ્વાસ અને ઉશ્વાસની ગતિમાં સો અને હમ, અને પછી તમારે કરવાનું છે ઉન્મુની. અને ઉન્મુની તમે જ્યારે બી કરો ત્યારે તમારે ધ્યાન આપવાનું છે કે ભાઈ ઉન્મુની મુદ્રા છે એ કરતા પહેલા તમારે પ્રત્યાહાર કરવાનો, એક ટાઈમ જમવાનો અને પછી સાધનાનો પ્રારંભ કરવાનો.